તો મિત્રો જોઈ લ્યો કેવો વરસાદ ચાલુ થઈ ગયો, કાંઈ નહોતું ને આપણે મોતીપુરા થઈ ગયા ને આપણે રમવા નથી જઈ શકતા બે ત્રણ દી થયા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા વાડીએ, સવારના આવી ગયા. તો મિત્રો ખાતર ફેરવતા હતા, આમ કપડાં જેવો પરસેવો પરસેવો થઈ ગયા છે. જે આપણે અહીંયા ભેંનું ખાતર છે એ જોવો તમે, ફેરવેલું છે ને ભેં બાંધી દીધી છે. અને હું તમને બતાવું બાકી. અને મિત્રો તમને ખબર જ છે કે અત્યારે કેવડું મોટું યુદ્ધ હાલે ભારત પાકિસ્તાનનું, તો એના પણ હું સમાચાર જોતો હતો. એટલે બ્લોગ ચા પીને પછી અત્યારે દસ સાડા દસ અગિયાર વાગ્યા પર ચાલુ કર્યો છે. બાકી હું તમને બતાવી દઉં જરાક વાડીનું આપણે શું શું કામ કર્યું છે એ તમે જોઈ લો, પછી આપણે ઘરે જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરશી. અને બાકી આપણે દસમું પાસ તો થઈ જ ગયા છે એ તમને ખબર જ છે. તો ચાલો હું તમને બતાવી દઉં આજે આપણે ખાતરનું જે કામ કર્યું છે એ. તો મિત્રો જોઈ લ્યો ખાતરનો ઢગલો જો આ દેખાય ને એ આપણે નાખ્યું છે એટલું બધુંય, અને કેટલું ખાતર ઉપાડ્યું છે તમને બતાવું. જો આ ભેં બાંધી ભેંની ફરતે તમે મારા વ્લોગમાં જોયું હોય તો બધે ફરતે ખાતર હતું. બાકી થોડુંક માથી રહે ને થોડુંક ખોદીને રાખી દીધું એટલે કાલે આપણે ચોખ્ખું આપણે ત્યાંથી ભરવામાં ઉપાધિ ન રહીએ. બાકી જોઈ લ્યો પાડીને પહેલાં રૂછડા હતા એ આપણે કાપી નાખ્યા છે કાલ, અને ભેંસને પણ હતા એ કાપી નાખ્યા. અને આપણી ગાડી રહી, ગાડી નહીં તે ચારસો સાઠ કિલોમીટર જેવા પૂરા થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિસ કરાવવા લઈ જઈએ. બાકી પપ્પા અને દાદાએ જો વાં એને એક રાવણો વાવ્યો છે, જો તમને દેખાતો હોય તો દેખાડી દઉં. દેખાય ઊભું હી રાવણો વાવ્યો છે. રાવણાનો મિત્રો છાંયો બહુ થાય, તમને ખબર જ હશે. બાકી આમ વાડી જોઈ લ્યો તમે. અને મારે આપણી માણકી એ પપ્પાની આમ ગયા છે ભેહુંને, એને હળો હોઈ ગયો છે. જો આવડો આ હળો હોય ભેંનો પગ બે પગ વચારે હોઈ ગયો છે તો ધોરી ધૂળ ભૂ તો બસ આજનું અહીંયા ઈ જ છે. બાકી વરસાદ જેવું થોડુંક વાતાવરણ ઓછું છે, થોડાક વાદળા છે, તો એવું બધું છે. તો મળી તમને સીધા ઘરે, ત્યાં માટે બ્લોગ તમે જોતા રહ્યો. અને મિત્રો ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, આપણા સબસ્ક્રાઈબર વધતા નથી, વ્યૂઝ આવે છે પણ, તો બસ એ જ કહેવા માંગુ છું. બાકી આમ જોઈ લ્યો હાલ કપડાનો. મળી તમને સીધા ઘરે. તો મિત્રો જોઈ લ્યો કેવો વરસાદ ચાલુ થઈ ગયો, કાંઈ નહોતું ને આપણે મોતીપુરા થઈ ગયા ને આપણે રમવા નથી જઈ શકતા બે ત્રણ દી થયા. ગાડી અંદર ચડાઈ દીધી છે, જો ઓલું આપણું સામે ઢારિયું રહ્યું એમાં ચડાઈ દીધી છે. બાકી હવે બેઠા છે અહીંયા. તો મિત્રો લાઇટ વહી ગઈ હતી તો લાઇટ આવી ગઈ છે, વરસાદના કારણે વહી ગઈ હતી, પાછી આવી છે. અને મિત્રો આપણે હમણાં વરસાદના કારણે કંઈ રમવા વમવાનું થતું નથી, કંટાળો આવડે ઘરે બેઠા બેઠા આપણે હુતા હી. જોઈ લ્યો તમે.
તો હવે પછી પાછા ખાવા ટાણે ખાઈ પીને પછી મોતી કરવા ટાણે પાછા મળી. તો મિત્રો આપણે ખાઈ લીધું છે ને, હજી ભેંસે કંઈ દોવા દીધું નથી, તો આપણે કંઈ દૂધ દેવા ગયા નથી ને બાકી ટાઢોળું હતું તો આપણે નાયા નથી. અને બસ આપણે હવે ખાઈને બેઠા, હમણાં પપ્પા આવે એટલે આપણે પાછા મોતી કરવા બેસી જાય. મોતી કરીને પછી vlog એન્ડ કરશી, તો જ તમને પાછા મળશે. ત્યાં સુધી તો અમે મોતી કરશી ને મોબાઈલ જોશી. તો ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો વિડીયોને, કોમેન્ટ પણ કરી દો અને તમારા મિત્રોને શેર પણ કરી દો વિડીયો. એને પણ જોવું હોય તો શું ખબર મારી આઈડી ગોતતો હોય તો હું સેલિબ્રિટી માણસ રહ્યો ને મિત્રો. તો બસ કાંઈ નહીં, મસ્તી કરું, આપણે કાંઈ સેલિબ્રિટી નથી. હા, તો મળી તમને થોડીક વાર પછી. તો મિત્રો આજનો vlog અહીંયા જ એન્ડ કરી, મળી તમને નવા બ્લોગમાં. તો તમે જોયું આજનો દી આપણો કેમ ગયો. બસ આજ બહુ કાંઈ vlog બનાવ્યો નહીં અને વરસાદ હતો, અત્યારે બધા હોઈ ગયા છે એટલે ધીરું બોલવું. બાકી મળી તમને નવા વ્લોગમાં, ત્યાં માટે બાય બાય.